જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને બોતેર પોઈન્ટ વીસ ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ ઓગણત્રીસ એસી ટકા ભરાય છે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી તેના અંગે દાંતીવાડાઉન્ટ તો દાંતીવાડા ડેમ આવક માં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા આજના દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી